વડોદરા શહેરના શ્રીનાથ પેટ્રોલ પંપ ચાર રસ્તાથી રામદેવપીરની ચાલ થઈ બાગ પાણીની ટાંકી જતા મુખ્ય રોડ પર પંદર ફૂટની ઊંડી ગટરમાં ખૂબ જ વિશાળકાય ચાલીસ ફૂટની આસપાસ ગુફા બની ગઈ છે આ રોડ પર કોઈ ભારદારી વાહન આવે તો આખેઆખું વાહન અંદર ઉતરી જાય એટલી મોટી ગુફા દેખાઈ રહી છે ગત દિવસોમાં આ ગટરની અંદર બકરી પણ પડી ગઈ હતી જેને બચાવી લેવામાં આવી હતી જો કોઈ વ્યક્તિ પડી જાય કે ગાડી લઈને ખાબકી જાય અને મૃત્યુ પામે તો જવાબદાર કોણ આ રોડ પર વારંવાર પાણી તેમજ ગટરોનું લાઇનનું રિપેરિંગ કરવામાં આવે છે પરંતુ અધિકારીઓ તેમજ કોન્ટ્રાક્ટરોની બેદરકારી અને નિષ્કાળજીના કારણે વારંવાર ગટરો ઉભરાય છે તેમજ પાણીની લાઇનો પણ બેસી જાય છે આ ગુફામાં વોર્ડના નગરસેવકો અને ધારાસભ્ય પણ એક ગટરથી બીજી ગટર ચાલીને જઈ શકે છે તેવી ગુફા બની છે હાલ ચોમાસું બેસી ગયું છે ત્યારે જો વરસાદ વધુ પડે અને આ ગુફા તૂટી જાય તો ગુફામાં અનેક લોકો ખાબકી શકે છે મૃત્યુ પણ થઈ શકે છે સાથે આ ગટરની આજુબાજુમાં આવેલા મંદિરો તેમજ ઝૂંપડા પણ આ ગટરની ગુફામાં સ્વાહા થઈ જાય તેવું દેખાઈ રહ્યું છે ત્યારે વડોદરા મહાનગરપાલિકાના સ્માર્ટ સત્તાધીશો તેમજ સ્માર્ટ અધિકારીઓને દ્વારા વહેલામાં વહેલી તકે આ ગટર લાઇનની ગુફા તોડીને કામગીરી કરે તેવી માંગ સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા માંગ કરવામાં આવી હતી વડોદરા શહેરનો કારેલીબાગ વિસ્તાર છે શ્રીનાથજી પેટ્રોલ પંપ ભૂતળીઝાપા પાસેથી જે કારેલીબાગ પાણી જતો મુખ્ય રોડ છે ત્યાં આગળ જોઈ શકો છો કે ગટર છે ગટરની અંદર ગુફા બની ગઈ છે કેટલાય મહિનાઓથી અહીંયા ગટરોને રિપેરિંગ કરવામાં આવે છે પરંતુ બબ્બે ત્રણ ત્રણ મહિને રિપેરિંગ કરવા છતાં પણ કોન્ટ્રાક્ટર અને અધિકારના મેળાપનાને કારણે આજે જે ગટર છે એની અંદર એક ગુફા બની ગઈ છે અને આ ગુફા ખૂબ જ લાંબી છે સાથે સાથે આજુબાજુમાં આવેલા મકાનો છે આ મંદિરો છે આ તમામ વસ્તુઓ બેસી જાય તેવી સ્થિતિમાં થઈ ગઈ છે ગઈકાલે આ ગટરમાં એક બકરો પડ્યો હતો લોકોએ બચાવી લીધો છે પરંતુ જે રીતના આજે ચોમાસાની ઋતુ છે વરસાદ શરૂ થઈ ગયો છે જો આ ગટરની આજુબાજુ કોઈ ભારદારી વાહન જાય કે ઊભું રહે તો આખે આખું અંદર ઉતરી જશે તેવું દેખાઈ રહ્યું છે તો આ જાડી ચામડીના આપણા સત્તાધીશો જાડી ચામડીના આપણા અધિકારીને વિનંતી છે કે સ્માર્ટ સિટીનું જ્યારે નામ આપ્યું છે સ્માર્ટ સિટીની અંદર આ ગટરો તાત્કાલિક રિપેર કરવામાં આવે જો અકસ્માતે કોઈનું પણ મૃત્યુ થશે તો વડોદરા મહાનગરપાલિકાના મેયરશ્રી અને ચેરમેન સાથે કમિશનરશ્રી જવાબદાર રહેશે વિનંતી છે કે વહેલા ગટરોનું રિપેરિંગ કામ કરે તેવી અમારી માંગ છે